નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે અંકલેશ્વરથી પાકિસ્તાની જાસૂસ ઝડપવાના મામલે મહત્વના સમાચાર. સમગ્ર મામલે સીઆઈડી ક્રાઇમની સીઆઈ સેલ પાસે આરોપીએ ઘણી ચોંકાવનારા ખુલાસા કર્યા છે. ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે, જેમાં સૈન્ય માટે હથિયાર અને દારૂગોળો બનાવતી કંપનીમાં કામ કરતા હોય તેવા 100 લોકોને હની ટ્રેપમાં ફસાવાયા હતા. તો વર્ષ 2016થી જાસૂસ પ્રવીણ મિશ્રા સૈન્યની માહિતી લીક કરતો હતો. વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્ક મારફતે ફેસબુક થકી વાતચીત કરવામાં આવતી હતી. તપાસ એજન્સીએ 10 હાર્ડ ડિસ્ક, એક લેપટોપ તથા એક ડેસ્કટોપ કબજે કર્યું છે. તો આરોપી અગાઉ જ્યાં કામ કરતો હતો તે કંપનીની માહિતી પણ લીક કરી ચૂક્યો છે. તો અંકલેશ્વરની પાકિસ્તાની જાસૂસી ઝડપી લેવાના મામલે આ મહત્વના સમાચાર સામે આવ્યા છે. સીઆઈડી ક્રાઇમ આરોપીની તપાસ કરતા ચોંકાવનારા ખુલાસા થયા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલથી કૃષ્ણા, કે જે પ્રવીણ મિશ્રા નામનો જે જાસૂસ હતો, જે અલગ અલગ કંપનીઓની અંદર, એટલે કે ભારતની જે ઇન્ટેલિજન્સ તેમજ જે આર્મીને લગતા જે તમામ સાધનો સરસામાન જે બનાવતી કંપનીઓ છે, તે કંપનીઓની અંદર પ્રવીણ મિશ્રા નામનો જે એન્જિનિયર હતો તે કામ કરતો હતો. પરંતુ તે એન્જિનિયર એક હની ટ્રેપમાં ફસાયો હતો ને હની ટ્રેપની અંદર ફસાયા બાદ તે ઇસ્લામાબાદની જે યુવતી હતી તેની દ્વારા સોશિયલ મીડિયાના જે નેટવર્ક હોય છે તે સોશિયલ મીડિયાના માધ્યમથી તે બંને એકબીજાના પરિચિત થયા હતા અને પરિચિત થયા બાદ તે મહિલા દ્વારા તમામ જે ગુપ્ત માહિતીઓ હોય છે તે ગુપ્ત માહિતી આ પ્રવીણ મિશ્રા પાસેથી મંગાવવામાં આવતી હતી. પ્રવીણ મિશ્રાની ધરપકડ સીઆઈડી ક્રાઇમ GANDHINAGAR દ્વારા અંકલેશ્વર ખાતેથી કરવામાં આવી હતી અને તેની ધરપકડ કર્યા બાદ હાલ જે નવા જે તેની અંદર પૂછપરછની અંદર જે તપાસમાં સામે આવ્યું છે તે ખૂબ જ મોટા ખુલાસા થયા છે, કારણ કે તેને અવનવી એટલે કે અનેક વખત તે ઇસ્લામાબાદની યુવતીને અનેક પુરાવાઓ આપ્યા છે. તેમજ અલગ અલગ રીતે તે કંપનીઓની અંદર, એન્જિનિયરિંગ કંપનીની અંદર કામ તો કરતો હતો, પણ તેના જેવા અનેક 100 જેટલા યુવકો આ હની ટ્રેપની અંદર ફસાયેલા છે અને તમામ જે યુવકો ફસાયા હતા તે તમામ લોકો એન્જિનિયરિંગ લાઇન સાથે સંકળાયેલા છે. તેમજ જે સેનાને લગતી જે તમામ કંપનીઓ છે, અલગ અલગ જે કંપનીઓ છે ભારતની અંદર આવેલી, તે તમામ કંપનીઓના એન્જિનિયરો તે હની ટ્રેપની અંદર ફસાયા બાદ તમામ ગુપ્ત માહિતી આપતા હોવાનું હાલ પૂર્વ જે તપાસની અંદર ધમધમાટ જે ચાલ્યો હતો ને પૂછપરછ મેરેથોન જે તેની ચાલતી હતી તેની અંદર તે તપાસમાં ખ્યાલ આવ્યો હતો ને હાલ જે સીઆઈડી ક્રાઇમ છે તેના દ્વારા અનેક ખુલાસા પણ કરવામાં આવ્યા છે. વાત જો કૃષ્ણા કરવામાં આવે તો અંકલેશ્વરની જે ખાનગી કંપની જે ડીઆરડીઓ છે તેના તરફથી આર્મી માટેના જે હથિયાર અને પાર્ટ્સ બનાવવામાં આવે છે, તે આ હથિયાર અને પાર્ટ્સ જે ડીઆરડીઓ નામની કંપની અંકલેશ્વરની અંદર આવેલી છે ને તે અંકલેશ્વરની કંપનીમાં આ પ્રવીણ મિશ્રા નામનો યુવક કામ કરતો હતો. ઇસ્લામાબાદની જે યુવતીની વાત કરવામાં આવે કૃષ્ણા, તો તે યુવતીનું નામ સીઆઈડી ક્રાઇમ પાસે આવ્યું હતું ને પાકિસ્તાની આ જે મહિલા જાસૂસ છે તેના આઈપી એડ્રેસ પણ સીઆઈડી ક્રાઇમ દ્વારા મળી આવ્યા છે. તે યુવતી છે તે રાવલપિંડી, ઇસ્લામાબાદ, ખાઈબર પખ્તુન તથા આઝાદ કાશ્મીરમાંથી ઓપરેટ થતું હોવાનું હાલ સીઆઈડી ક્રાઇમની અંદર તપાસ થવા પામ્યો છે. આજે જીએસટીવીની સ્ક્રીન ઉપર જે તસવીરો નજરે પડી રહી છે તે પ્રવીણ મિશ્રાની છે. તેમજ બીજી બાજુ જો જોવા જઈએ તો હની ટ્રેપની અંદર ફસાયેલો જે બિહારનો યુવક હતો તેની પાસેથી પ્રવીણ મિશ્રા દ્વારા ડમી સિમ લેવામાં આવ્યું હતું ને તે ડમી સિમના આધારે તમામ તસવીરો જે ઇન્ટેલિજન્સની હોય તે સૈન્યની હોય તે અલગ અલગ તસવીરો તેના દ્વારા મોકલવામાં આવતી હતી. બીજી બાજુ જો જોવા જઈએ કૃષ્ણા, તો હાલ જે સીઆઈડી ક્રાઇમ દ્વારા 10 હાર્ડ ડિસ્ક, એક લેપટોપ તેમજ એક ડેસ્કટોપ કબજે કરવામાં આવ્યું છે. તેની અંદર જે અંકલેશ્વરની Hindustan specialist chemical limited company, બીજી બાજુ ઝેડ ક્લાઉડ સિસ્ટમની કંપની તેમજ ડેસ્કટોપ કોમ્પ્યુટરની અંદર જે ઇન્સ્ટોલ કરીને કંપનીની જે ખાનગી સિસ્ટમ હેક કરવામાં આવતી, એટલે કે આ પ્રવીણ મિશ્રા જેવા અન્ય લોકો પણ આની અંદર સંડોવાયેલા છે. તમામ જે 100 જેટલા એન્જિનિયર છે તેની તપાસ હાલ કરવામાં આવી રહી છે. કેમ કે ખૂબ જ મોટી વાત કહી શકાય, સીઆઈડી ક્રાઇમની તપાસની અંદર જે ડીજી રેન્જ આઈજી કક્ષા કે ડીજી કક્ષાના જે અધિકારીઓ છે તે પણ આ તપાસની અંદર હાલ જોતરાયેલા છે. તમામ ઉચ્ચ લેવલથી તમામ લોકોને આની અંદર તપાસના ઊંડાણપૂર્વક કરવામાં કહેવામાં આવ્યું છે. પરંતુ આ જે 100 જેટલા જે યુવાનો આની અંદર સંડોવાયેલા છે તેમના દ્વારા અત્યાર સુધીમાં કેવા પ્રકારની માહિતી જાસૂસોને આપવામાં આવી છે તે એક સૌથી મોટો પ્રશ્ન કહી શકાય. કારણ કે આવા જે પાકિસ્તાની જે મહિલાઓ છે તે સોશિયલ મીડિયાના માધ્યમથી તેવા લોકોને અત્યારમાં ટાર્ગેટ કરી રહી છે કે જે લોકો એન્જિનિયર લેવલના યુવાનો હોય તેમજ જે સૈન્યની જે કંપની એટલે કે જે પાર્ટ્સ બનાવતી જે કંપનીઓ છે તે પાર્ટ્સ બનાવતી કંપનીઓમાં જે તમામ લોકો જોબ કરતા હોય. અત્યાર સુધીમાં જે પ્રવીણ મિશ્રાની વાત કરવામાં આવે તો તે હૈદરાબાદ છે, બેંગ્લોર છે, અંકલેશ્વર છે જેવી અલગ અલગ કંપનીઓમાં તે કામ કરી ચૂક્યો છે કૃષ્ણા અત્યાર સુધીમાં તે.
વિરેન્દ્ર, અલગ અલગ કંપનીઓ કામ કરી ચૂક્યો છે, તમે જણાવ્યું 100 જેટલા લોકોને પણ હની ટ્રેપમાં ફસાવાની જે વાત સામે આવી રહી છે, શું આ વાત કોઈને ધ્યાને નહીં આવી હોય? કારણ કે 2016થી આ સમગ્ર વાત આ કામગીરી થઈ રહી હતી ત્યારે.
બિલકુલથી કૃષ્ણા, અત્યાર સુધી એટલે કે જો આની પ્રવીણ મિશ્રાની જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો પ્રવીણ મિશ્રા દ્વારા અત્યાર સુધીમાં જે કબૂલાત કરવામાં આવી છે તે કબૂલાતની અંદર તેના દ્વારા તે પણ કહેવામાં આવ્યું છે કે વર્ષ 2016થી 19 દરમિયાન તે બેંગ્લોરની ટાટા એડવાન્સ કંપનીમાં કામ કરતો હતો. બીજા નંબર ઉપર વર્ષ 2022ની અંદર ઓક્ટોબરથી ડિસેમ્બર મહિના સુધીમાં તે ન્યૂ સ્પેસ રિસર્ચ અને ટેકનોલોજી જે કંપની આવેલી છે તેની અંદર પણ કામ કરી ચૂક્યો છે. વર્ષ 2024માં માર્ચથી એપ્રિલ મહિના સુધીમાં તે અંકલેશ્વરની હિન્દુસ્તાન જે સ્પેશિયાલિસ્ટ કંપની છે તેની અંદર કામ કરી ચૂક્યો છે. જો 100 લોકોની વાત કરવામાં આવે કૃષ્ણા, જે 100 લોકો અત્યારે ટાર્ગેટમાં છે તે તમામ લોકોને હની ટ્રેપમાં ફસાવી દેવામાં આવ્યા છે. અત્યાર સુધી 100 લોકોને હની ટ્રેપની અંદર તમામ જે મહિલાઓ હોય છે, આઈએસઆઈ સાથે જે સંકળાયેલા લોકો હોય છે, તેમના દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી ફસાવવામાં આવ્યા છે. કૃષ્ણા, જે આઈએસઆઈના નિશાના ઉપર હોય તેવા તમામ હની ટ્રેપમાં અત્યાર સુધી લોકો ફસાઈ ચૂક્યા છે. તેમજ ભારતીય સૈન્યની માહિતી આ તમામ જે મહિલાઓ હોય છે, જે હની ટ્રેપમાં આ તમામ લોકોને ફસાવતી હોય છે, તેમના દ્વારા અલગ અલગ માહિતીઓ તેમના દ્વારા મંગાવવામાં આવતી હોય છે. પરંતુ બીજી બાજુ જોવા જઈએ કૃષ્ણા, તો અત્યાર સુધીમાં જે આઈપી એડ્રેસ છે તે ઇસ્લામાબાદના જે મહિલાના મળી આવ્યા હતા. પરંતુ સૌથી અગત્યની સાવચેતી બાબત રાખવાની તે આવે છે કે જો સોશિયલ મીડિયા ઉપર અજાણી વ્યક્તિ હોય કે તેમના દ્વારા ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલવામાં આવતી હોય કે અલગ અલગ માધ્યમથી તેમના દ્વારા ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલવામાં આવતી હોય ને તે પરિચિતમાં ના હોય તો તેવા લોકોની ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ ના કરવી જોઈએ, કારણ કે અત્યારે સાયબર ક્રાઇમની અંદર ફ્રોડ ખૂબ જ જોવા મળતું હોય છે. પરંતુ બીજી બાજુ જે GANDHINAGAR સીઆઈડી ક્રાઇમ છે તે પણ એક સચેત બન્યું છે. તેમના દ્વારા તમામ ગ્રાઉન્ડ ઉપર એટલે કે ઝીણવટભરી રીતે હાલ તપાસ કરવામાં આવી રહી છે. આ 100 લોકો કોણ કોણ છે તે તમામ લોકોની હાલ સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ કરવામાં આવી છે અને ઘણા ખરા એવા સીઆઈડી ક્રાઇમ દ્વારા પુરાવા પણ એકત્રિત કરવામાં આવે છે. GSTV દ્વારા મોડી સાંજ સુધીમાં અન્ય કોણ કોણ લોકો સંડોવાયેલા છે, કોને કોને ટાર્ગેટ કરવામાં આવે છે તે ઉપર પણ ખુલાસો કરવામાં આવશે. કૃષ્ણા.
જી, આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે. તો જે પ્રવીણ મિશ્રા છે જાસૂસ, તેને લઈને અનેક માહિતી સામે આવી રહી છે. 2024માં, વર્ષ 2016ની જો વાત કરીએ તો 19 દરમિયાન બેંગ્લોરની કંપનીમાં કામ કરતા સમયે ત્યાંથી માહિતી આપતો હતો. વર્ષ 2022માં ડ્રોનના ફોટો, ટેસ્ટિંગ વિડીયો, ઇન્ટેલિજન્સ સર્વેલન્સની માહિતી લીક કરી હતી. 2024માં અંકલેશ્વરની કંપનીમાં વાયરસ ઇન્સ્ટોલ કરતા માહિતી હેક થઈ હતી. તો 100 લોકોને હની ટ્રેપમાં ફસાવાની પણ વાત સામે આવી છે. આજે સમગ્ર મહત્વના સમાચાર તેની પૂછપરછમાં આ ખુલાસા સામે આવ્યા છે.